ખરેખર આ શિયાળો ઉલવા આવ્યો, હવે મચ્છર આયા. કઈડી કઈડી ગમે આમ ઢેમડા કરી નવરું લોહી પી પી કરશી. મચ્છર વધી ગયા છે હવે તો. ઓઢવાની જરૂર પડતી નહીં આમ તો, નકર આમ તો બે આ ગોદડા લઈને ઊંઘવું પડતું.
બા
હા વિદ્યા, આય આય,
ઓવા આવ્યો.
બેસ બેસ. ચમ લ્યા તારે ભૂલો પડ્યો તું? હે,
મા કાકા મેકલ્યો કે આવા તમને
હું કેવા મિલ્યો તને
હવારે મોમેરામ જવા નહીં.
હવારે મમેરામ ને?
ઓવા તમને કીધું એટલે.
આજે કશો વાંધો નહીં, આપણે તો તૈયાર. તારા કાકો મને ભેગા થયા હતા દાડા, તાણે કીધું તું, બરોબર છે?
હા
આ તો તને અત્યારે કેવા પાહા મોકલ્યો હશે તો તો
હા ઓવા સ્પેશિયલ મોકલે કે બાને કહેતા જઈને જાય તાન.
બરોબર. હું સાધન કર્યું લે?
ઓવા આઈસર કર્યું, આઈસર.
હે, આ ઈસર કર્યું?
ઓવા ના, આઈસર એકલું જ કર્યું.
બીજું કોઈ? આ આઈસર એકલું?
આઈસર નું બધા હમાઈ જઈએ. હવ
એટલે પેલું ડીજે બીજે કરવું તું કે લે? હે,
ડીજે તો હવે એકણ કર્યું છે.
અરે ઈ કણ હું મોમેરા વાળા લઈને જઈએ ને તો ઈ કણ મોમેરા વાળાનો વટ પડી જાય, સમજ્યો? અને આપણે આઈસરમાં કૂદતા કૂદતા જોત વળી, એમાં હું
ના ના, ડીજે નહીં કર્યું પણ.
નહીં કરીએ
ના, આઈસર એકલું કર્યું. હવારે સાત વાગે આવી જજો પાછો અપ.
ચોપા આવવાનું. હો, આજે કશો વાંધો નહીં, આવી ગયો હો.
ઓવા હો
હા, પણ તમે એક મિસ્ટેક કરી ગયા હો.
હું
આ ડીજે ના રાખ્યું નહીં, ડીજે રાખ્યું તો વાર મજા હોત પાછી.
વધારે ખર્ચો ના કરે બા, કોઈ વાત કરો ડીજે નો બીજે નો ખર્ચો કરાવો
એટલે હોમાં ગોમ વાળા વિચારમાં પડી જો કે ભણિયાન મોમોને આયા હો ભાઈ ડીજે લઈ, તાણે પછી વટ પડી ના જો તે.
એ વાત સાચી નહીં. પણ મારા કાકો નહીં માનતા બા.
આ તાર કાકો અમે થોડા એવા હીક પાછા.
ઓવા પૈસા ના પેલા હેરા એટલે નકર વાત સાચી, ડીજે કર્યું તો સારું લાગે નહીં તાણ.
હા હા, તે હા, વટ પડી જાય, વટ પડી જાય. હું વાત કરી અને વાગતું વાગતું ના જાય ભાઈ હાઈવે હાઈવે.
ઓવા તાણ શેડ સુધી વાગતું વાગતું આપણે નાચતા નાચતા ના જઈએ સરમાં.
હા, પાંચ હજાર આમથી આમ કરી જ દેવાનું હતું લે.
પણ હવે મારા કાકો નહીં માનતા, હું કરવાનું બા?
હા તે ઓમ હવે તાર કાકાનું હેડ ને ભાઈ, તારું તો ચો હેડે કે.
મારું તો અમે નહીં હારતું.
ઓ હા, હા તે કશો વાંધો નહીં, જોપે આવવાનું હવે વારે.
ઓ હવે આવી જજો.
હા, આવી ગયો હો, ખાઈ લીધું.
અને ખાધું કે નહીં? ખાઈ લીધું?
હા, હવે ઊંઘવાની તૈયારી ભાઈ આપડે.
હારો ઊંઘા, હારે વહેલા ઉઠજો હો.
એ આ હો, એ આ આ છોકરો મમેરાનું કહેવા આવ્યો. હવે વહેલા ઉઠવું પડશે પાંચ વાગે, નહીં ધોઈને તૈયાર થઈ અને ડાયરેક્ટ જ જતું રહેવું પડશે મમેરા.
જેઠાલાલ, એ જેઠાલાલ, અલ્યા તારી આ તો હળો મારીને ચોક જેલા લાગી હી. અરે આજુબાજુમાં જશી, લાય મને બૂમ પાડવા દે. જેઠાલાલ, એ જેઠાલાલ. હમ બે બૂમો પાડી તોય જેઠાલાલ ન વાપરી. આજુબાજુ હોય તો બે બૂમે તરત એને આવતા રહે કે હું છે, પણ અરે આટલામાં લાગતા નહીં. ચોક આગા પાછા થયા હી. હું ત્રણ દાડે હળિયો મારું તો અરે ત્રણ દાડે મેં એકે દાડો ઘેર નહીં, પણ આ સ્પેશિયલ રાતે આવ્યો ત્યારે રાતે ઘેર નહીં. પણ આજે જેટલી ઘણા ઘેર ના આવી ને એટલી ઘણા મારા વાયથી હલવું નહીં, ઓય નો જ રહેવું. હા, પૈસા લીધા પણ ઘેર જવું નહીં. સવારે વહેલા પોસ વાગે તો આવશી ને તો જાહી. ઓને મને ભૂરી આવે દે, કેટલી ઘણા નહીં આવતા.
આવો આવો,
ઓવા આયા
કેમ ભૂલા પડ્યા અડધી રાતે મારા ઘેર?
તમારા ઘેર ભૂલું જ પડવું પડે ને અડધી રાતે. હું ત્રણ દાડે તમારા ઘેર અડિયો મારું પણ તમે ત્રણ દાડા મેં એકે દાડો હાજર જ નહીં હોતા, એટલા મારા જ રાતે આવવું પડ્યું.
ત્રણ દાડેથી મારા ઘેર આવશો એમ?
ઓવા લાવડો પૈસા અડજો.
હા હા, એ તો મને ખબર છે તમે પૈસા ઓલે જ આવતા હશો મારા ઘેર, પણ ત્રણ દાડાથી તો છે ને હું બાર ગામ ગયેલો હતો.
ત્રણ દાડે બાર ગોમ ગયા હતા
ઓ હમણાં આવ્યો જ છું ચાર વાગ્યા જેવો ઘેર.
ઘરના લોક માર્યા વગર?
ઘરના આપણે લોક મારતા જ નહીં.
ચમ લોક નહીં મારતા તમે ઘરના? હે,
હવે અમે ચોક્કસ તમારા ગોળમ પૈસા વાળા છીએ તે અમારા ઘરમાં કોઈ પૈસા બીજા પડ્યા હોય તો લઈ જાય.
તમારા ઘરમાં પૈસા ના પડે પણ વાહન તો પડે હોય ને.
હવે વાહને રોધી ખાઈ એવા છીએ બરોબર, જે લઈ જવા હોય એ ઘર ખુલ્લું જ હોય, લઈ જાય.
ભલે તમે ત્રણ દાડે બહાર જતા રહ્યા આજ આયા હોય, પણ આજ હું પૈસા લીધા વગર ઘેર જવાનો નહીં, તમને ચોખ્ખું કહી દઉં બરાબર?
હવે પૈસા લીધા વગર તો તમારે જવું જ પડશે.
હું આજ પૈસા લીધા વગર ઘેર જવાનો નહીં. હું તમને બે મહિનાના વાયદે પૈસા આલ્યા હતા, તમે ત્રણ મહિના કર્યા, તમે વ્યાજે આવતા નહીં કે મૂડી આવતા નહીં, મારે શું કરવાનું કહો?
વાત સાચી તમારી બધી એ, પણ પૈસા કોઈ મેં તો લીધા નહીં, પૈસા મેં હલાયા હી વેચવા.
પણ તે વચ્ચે જામીન તો હતા ને કે આ ધણી પૈસા નહીં આલે એની જવાબદારી મારી, પૈસા હું આલે.
વાત સાચી, પણ મારા જોડે પૈસા તો હોવા જોઈએ કે મારા જોડે હોય તો હું તમને આલ દઉં, પણ મારા જોડે જ પૈસા નહીં હું આલું કહો.
મારા કશું અભળવું નહીં, તમે ગમે તે કરીને તમે અત્યારે મારા પૈસા આલો.
હવે હું એ ભાઈ જોડે ગયો તો અઠવાડિયા પહેલા, તો એને મને એમ કીધું તું કે હાલ મારા જોડે પૈસા નહીં, પૈસા આવશે એટલે હું હાલે. એને મને આવો જવાબ આલ્યો છે.
એ મારે કોઈ અત્યારે તમારો જવાબ અભળો નહીં, તમને જે જવાબ આલે હોય હું આ બેઠો હોય કે તમે ગમે તે કરી અને પૈસા મારા આલો, પછી હું અહીંથી જાય તો હું જવાનો નહીં હોય ને બેસી રહેવાનો હું.
પણ યાર મારા જોડે પૈસા નહીં, હું તમને ચોથી આલું કહો. અને એ ભાઈ જોડે હું જઈ આલો છું, એ ભાઈએ મને ના પાડેલી છે એટલે કહું.
તમે ગમે તે કરો, આ તમારો ઘર ગીરવે મેળો પણ મારા પૈસા મને આલો.
પણ યાર મારું ગરીબમાં ચો કોઈ ગીરવે મેલવાનું આવે છે કો? તમારા પૈસા યાર ખોટા નહીં, સાચા જ છે. તમારા પૈસા હું હલાવી દઈએ બસ. પણ આજ તમે જતા રહો હવે અડધી રાતે ચો આયા મારા ઘેર યાર.
ના, હું જવાનો નહીં તો પછી વેજ આલો તો હું વેજ લઈને જાઉં અત્યારે યાર.
પણ વ્યાજે એરો આલવો તો જુઓ કે તાણી હું આલું કી?
તમે આલો, હું કરા વચ્ચે રહેતા જમીનમાં.
મારા જોડે નહીં કીધું તો ખરી.
ના, હું હોય ને રહેવાનો, તમે ગમે તે પૈસા લાવો હેડજો હાલ.
હમ હવે પૈસા હી નહીં ચોથી હાલું. એક કામ કરો, તમે ઓયને બેહી રહો, હું ના હોય તો ફેરીના ઘેર જઈ આવું અને એને વાત કરું.
હા,
જો પૈસા આલે ને તો હું પૈસા લઈને જ આવું બસ.
વાત કરે મેળ નહીં આવે. તમે એને કહેજો કે પેલા ધણી જોડે પૈસા લીધા હતા ને, એ ધણી મારા ઘેર આવીને બેઠો છે કે પૈસા લીધા પણ જવાનો નહીં, એટલે તમે ગમે તે કરો.
હારું હેડો, હું જઈને કહું.
હાલ જલ્દી દોડો.
એ હા. વાહ તારી પૈસા લઈને તો ચેવા નિરોતવા ઊંઘો કાઢી રહ્યા હી. કોઈ મન માથે લગી રે ટેન્શન નહીં હોવાના. ઓય અમે પૈસા હલાઈ અને વચ્ચે જોમીન રહ્યા છે એટલે નવરું ટેન્શન જ અમન છે. બાવ એ બા એ
આવો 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 જેઠાલાલ, આવો ભાઈ.
વાયરો આવે ભલા મોણ.
હા,
પેલો ઘૂઘરણીયો મારા ઘેર આવીને બેઠો છે.
ઉઘરાણીઓ ચિયો
ઓવ ચિયો તે મેં તમને પૈસા આલા હતા એ રહ્યો.
પૈસા આલાય તે એર્યો હી તે આઈને બેઠો તો હું શું કરું?
ઓવ કે હું કરું એટલે પૈસા આલો હેડો.
ઓહ, એ તો મેં તમને અઠવાડિયા મન નતું કીધું કાલ પૈસા નહીં.
હવે તમે અઠવાડિયા મોરે કીધું તું, પણ આ તો અઠવાડિયું થઈ ગયું. હવે તો તમારા જોડે પૈસા આયા હશે કે નહીં આયા હોય?
હવે મને માતાના અઠવાડિયામાં કયો પચાસ હજાર રૂપિયા કમાય હે યાર, એમ કેજો પેલા મને.
હવે કમાતું તો કોઈ નહીં, પણ આલો હેડો. હવે પેલો મારા ઘેર લેવા આવીને બેઠો છે.
પણ પૈસા નહીં યાર હાલ.
ઓમ ના ચાલે યાર.
આવશી એ દળાવી દે, કીધું તો ખરી યાર. યાર આપણા મૂળ તો વ્યાજે ચાલવાનું છે કે
પણ તમે તો વ્યાજે આલ્યું નહીં યાર.
યાર યાર મેન પ્રોબ્લેમ છે પૈસા નહીં એ સમજ્યા? પૈસા હોત તો એનું વ્યાજ ના દો યાર, એની મૂડી ના ભરજો.
હવે તમે યાર હોય આવા જવાબ આલો છો ને પેલો યાર મારા ઘેર આવીને બેસી ગયો છે બાયણામાં. મને કઈ પૈસા આલો તો હું અહીંથી જાય, બાકી એમની એમ જાય નહીં.
આ તે હવે જઈને ના પાડ્યો કે પૈસા નહીં આવશી ધણાલ છી.
ના તો પાડી યાર તમાર વગર કીધે, પણ નહીં જાય.
હવે એ તો હું શું કરું કે યાર મારી કોઈ સમસ્યા નહીં ને એ તો યાર
ગમે તે કરો ને, પડ્યા હોય તો લાવો ને, આગા પાછા કરો ને, કોક લાવો ને.
પૈસા નહીં પડે યાર. નકા હાલવા મને શું હતો છે યાર, હાલ હાલું પણ કાલ હાલું નહીં પડે યાર, નકા હાલજો.
નહીં પડ્યા એમ ને. હાલ દો તો સારી વાત છે બા, તો પેલો જતો રે, બીજું કોઈ નહીં.
જેઠાલાલ બધી વાત તમારી સાચી યાર, પણ ગીજામાં હોવા તો જોવી કે યાર, ઘરમાં પડ્યા તો હોવા જોવી કે તાણા હાલું કે નહીં પડ્યા ભાઈ.
નહીં પડ્યા એમ? હારું હેડો તાણી.
હો આવશે એ દાડા દે, કઈ દે તમે તાર.
હા
હો હા આય.
હારું.
આ બા જોડે પૈસાની ઉઘરાણી કરવા આવ્યો પણ બાએ તો પૈસા આલવાની ના પાડી દીધી. અને પેલો ઉઘરાણીઓ મારો ઓળખ્યો મારા ઘેર આવી અને ઉઘરાણી કરે છે અને મને કે પૈસા લીધા વગર હું ઘેરથી જવાનું નહીં. હવે હું શું કરું? હું વચ્ચે હલવાઈ જઉં હું. હવે ગમે તે કરીને બા જોડે તો પૈસા કઢાવવા જ પડશે. જો બા જોડે પૈસા નહીં કઢાવું ને તો આ ઉઘરાણીઓ પૈસા લીધા વગર ઘેર જાય એમ નહીં. બા જોડે પ્રેમથી ઉઘરાણી કરી એટલે બાએ ના પાડી દીધી, પણ હવે ધમકી આલીને ઉઘરાણી કરવી પડશે. તાણી બા પૈસા કાઢીને આલશે, બાકી એમની એમ નહીં આલી. કેટલાય દાડાથી વાયદા વતાય વતાય કરી અને ફોહલાઈ જઈ પ્રેમથી મને, પણ આજ તો પ્રેમની ભાષા વાપરવી જ નહીં. ધમકી આલું એટલે આફુતરા પૈસા કાઢીને આલશી. જવા દે પાછો. એ એ ઓથા લે, ઓથા
શું છે જેઠાલાલ? હે
લાઈને લે, તું પૈસા લાવજે તું યાર.
એટલે યાર મારે તમને કેટલી વાર કહેવાનું કે પૈસા નહીં યાર. હે
આ તો લે તારો જવાબ છે, પૈસા નહીં એટલે હું લેવા તાને પેલા લીધા તા તે હાલવાની તાકાત ના હોય તો
હવે ભાઈ આ તો પૈસાનું કામકાજ છે, આવી તણાલું યાર. હે
ઓમ ના ચાલે ને. પણ ઓય વચ્ચે જમીન હું રહ્યો, મારો મારો થઈ જાય છે. પેલો ઉઘરણીઓ મારા ઘેરથી જતો નહીં,
એટલે આ ભાઈ પૈસા વાળાના પૈસા તમે હું લેવા ગરમ થો છો મારા ઉપર? હે
વચ્ચે જમીન રહ્યો છું જમીન, મારા પથ્થર નેચર ઓગળી છે.
હા તે હું શું કરું ઈમો?
હું કરું એટલે પેલો ઉઘરણીઓ મારા ઘેર આવીને બેઠો છે, મારા ઘરની આબરૂ જાય યાર.
ઓ જે મારા ઘરની આબરૂ નહીં જતી યાર, તમે મારા ઘડીએ માગ માગ કરો હતી.
તે તમે લીધા છે તમારા ઘરની આબરૂ જાય જ કે હું લેવા લેવા પડી પૈસા તાણી?
હા તે કીધું તો ખરી, આવશી તણાલ દે. હા ભાઈ વ્યાજી હાલ દે ની એની મૂડી હાલ દે. હા
ના ના, હાલ ના હાલ તમે ઘરમાંથી પૈસા કાઢીને મને આલો, બાકી એમની હું અહીંથી જવાનું નહીં.
વાલા આબરૂ ઉપર ને ઉતરી જવાનું હો, પછી અમને આવડે છે આવડી દાદાગીરી નહીં કરવાની. નકર હમુરદા પૈસા આયા ને એ નહીં આલું વરાગ્યો.
ઓ તારી ના તો હને હાલો લે તમે.
ઘેર આવીને ધમકી કરો છો, તમારા મનમાં ખમીન બેહી રહી આ બા નહીં વરાગ્યો, ટૂંપો ખાઈ લ્યો વરાગ્યો ને તમારું નામ પેલું લઈશો.
ઓ તારી હનો ટૂંપો ખોય એમ તો વાત કરો, પૈસા લઈને બેહી ગયા છો.
આજે હું આલો ના પાડું હે, કીધું તો ખરી કે પૈસા આવશે તાણા આલ્યો, તમે તો ઘેર આવીને દાદાગીરી કરો, આવું થોડું ચાલે હે.
પણ પેલો યાર મારા ઘેર આવીને બેઠો છો એટલે પછી દાદાગીરી જ કરવી પડે કી.
આજે હીરો મારા ઘેર આવીને દાદાગીરી કરતો નહીં અને તમે ખાલી વચ્ચે રાખ્યા એમાં તો તમે મારા ઘેર આવીને જેવી દાદાગીરી કરો હે.
પેલો પણ તમને નહીં ઓળખતો, એ મને ઓળખે છે એટલે મારા જોડે દાદાગીરી કરે કે એ રહ્યો.
ભલા મોણો તમે તો ગોમના થઈને હોય મારા જોડે દાદાગીરી કરવા આવો છો હે. એને નહીં કહી શકતા ડાયરેક્ટ કે ભાઈ પૈસા આવશે તાણા આલશી.
એને કીધું પણ એ જાય એમ નહીં એટલે તો હું તમારા જોડે આવ્યો યાર.
તે આ તમે હમણાં આવીને ગયા તાણા મેં તમને કીધું પૈસા આવશે તાણ મળી જાય.
હા તો લાવો હેડો, ઘરમાં પડ્યા છે એવા તો વેચ તો હાલો, વેચ તો હાલ દઉં હું એને, એટલે એ બે ત્રણ મહિના સુધી ફેર તાકા નહીં.
હવે ભલામણ એનું વ્યાજ કેટલું છે? પચીસો રૂપિયા મહિનાનું, બરોબર છે? એટલા તો મારા ઘરમાં પડ્યા નહીં, આવી ગયા હતી.
એવું લેવા લેવા પડી તાણી એટલા બધા પૈસા પહેલથી વેચવા,
એટલે ભાઈ એક સગવડમાં હતો બરોબર છે, પણ એ સગવડ વાળાએ મારા ઓળખાય ના પાડી, હું એ શું કરું? હે
એટલે નહીં મેળાવે એમ ને.
હાલ તો મેળ નહીં આવે, એક મહિનાનો ટાઈમ લઈ લો ભાઈ તમે તાર.
એક મહિનો એટલે આ પેલો એક દાડો ખમાય એમ નહીં, એક મહિનો ચોથી ખમશે?
હવ હા તો ભાઈ હાલ તો પૈસા નહીં યાર, હું એ શું કરું કેજો યાર.
ગમે તે કરીને કાઢો નહીં યાર, નહીં એમ તો ના ચાલે. હેડો ને દાગીનો બાગીનો પડ્યો હશે લાવજો, હાલ દઉં એને લાવો.
હવે દાગીનો હોત તો આપણા ગામમાં પેલા ચતુરિયા જોડે અડણો ના મિલીને લાવો એટલે આ પૈસા. હે
તો ગમે તે કરો યાર, કોક આગા પાછું કરો.
જેઠાલાલ પૈસા નહીં યાર. અને ભલામણ તમે આવી રીતે અડધી અડધી રાતે વાયકણ આવીને પૈસાની વાતો કરો છો, આ રાતનું ચોકણ વપરાય તમને ખબર પડે કે નહીં?
આ ગાડી પડી કુની સનાવે તો વેચી મારો ને, રાતના બારોબાર ના આલજો પૈસા પેલા નેડો.
હવે એ ગાડી તો આપણા બાપાની છે હે, એ પેલા પિંટુડાની છે.
કુની સતાણી? આ તે પિંટુડાની હો કરી વેચી મારો કે ચોરાઈ ગઈ?
ઓ ઉપરથી હું મારા વાળા મૂકવા દઉં છું બરોબર છે. હમણાં હું એમ કહું કે ચોરાઈ ગઈ તો એ મારા ઉપર આરોપ નાખે ડાયરેક્ટ.
તો બસ તાણી આ તમારા ઉપર આરોપ આવે એવી રીતના પેલો ઉઘરણીઓ મારો ઓળશો મારા ઘેર આવીને મારા ઉપર આરોપો નાખે યાર કે તમે પૈસા હલાવતા નહીં.
હા તે પૈસા આલો છો ના પાડી યાર, તમે તો કહી દો એને દૂધ ધોઈને પૈસા આપી દેવાય કે એક મહિનો વધારે થાય, બીજું કોઈ
પણ ચાણી હાલશો?
ચાણી હાલ છે તે આવશે તણાય છે ભાઈ.
તમે બે મહિનાનો વાયદો કરીને પૈસા લીધા હતા, આ ત્રણ મહિના થઈ ગયા પછી પેલો ઉઘરણી આવક ના આવે યાર.
હા તે એક મહિનો વધારે લઈ લો, ચાર મહિના કરતો
હમ ચાર મહિના ખમાય એમ નહીં તો હું જઉં હજુ એના જોડે, એ હું કહેશે હું નહીં કહેતો એ વાપરું. અને જો એ એમ કે ને કે હું પૈસા લીધા વગર જવાનું નહીં તો હું હમણાં પાછો આવું, વર રાખજો.
ના હો, મને માતાના આવતા નહીં જુઓ. હવે પાછા આવે ને તો ટૂંપો ખાયો હો રાખજો.
તને હાટાના ટૂંપો ખોલ્યા
એ પૈસા તમારે આલવા પડશે, તમારું નામ લખીને મરી ગયો ભલા મોણો.
ના રે,
રાતમાં યાર ઊંઘ બગાડ્યો કોકની,
હું પૈસા આલવાનો નહીં, હું તો ખાલી જમીન રહ્યો તો પૈસા તો આલવા તમારે જ પડશે. ઓર રાખો, હું હમણાં પાછો આવું.
મારા ઘેર તો આવતા જ નહીં હો રાખજો, નકર હું તો ટૂંપો ખાયો. પહેલી વાત છે. આવી જજો કે આ પૈસા લેવરાય એમાં તો કેટલી દાદાગીરી કરી રહ્યા. તમારું ખમીને બેસી રહેવાનું, અમારે બોલવાનું જ નહીં અમારે કશું. તમને દાદાગીરી કેવી કરી પાછા. નહીં આલા પૈસા હાલ હિજ નહીં હું હાલે દેખાડા.
કોને તો મારા ઓળશાને પૈસા હલાયા એ બહુ ગુનો કરી નાખ્યો. અમે ઉપરથી આરોપ મારા ઓળશો મારા ઉપર નાખે છે કે ટૂંપો ખાઈને મરી જાવ, નોમ તમારું આલું. એટલે પૈસા હલાઈને કોઈ અમે ગુનો કર્યો છે તને તે તું મારું નોમ આલી? હવે ગમે તે કરીને આના જોડે પૈસા તો કઢાવવા જ પડશે. ના હોય તો હવે મારે ગોમ વાળાને વાત કરવી પડશે બે ત્રણ જણને, અને કેવું પડશે કે આ રીતે હું બાને પૈસા હલાયા હી, એટલે તમે ગમે તે કરી અને બા જોડે પૈસા કઢાવરાવો તો હું પેલા ઉઘરાણિયાના હું પૈસા હાલ દઉં. હવે ગમે તે કરીને ગોમ વાળાને જોણ કરવા દે, મને જવા દે. ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવજો ભાઈ.
બોલો જેઠાલાલ,
તમારું કોમ છે યાર એક.
ચમ અમારું શું કોમ અડધી રાતે?
ભાઈ કોમ છે એટલે તો અડધી રાતે તમારા ઘેર આવ્યો.
પણ હું કોમ છે કો તો ખરા, એમને હું ખબર પડે અમને?
હું તમને જે કોમ કહું ને, પણ તમારે એ વાતમાં ભૂ રહેવું પડશે.
હા, પણ કો તો ખરા, એમને હું ઉભો રહું ડાયરેક્ટ.
જુઓ, આપડે બા નહીં, બાને મેં એક ભાઈ જોડે વ્યાજવા પૈસા લેવરાયા હતા, બરોબર?
હા હા,
તે બાએ પૈસા લઈ લીધા અને બે મહિનાના વાયદે પૈસા લીધા. બે ના આ ત્રણ મહિના થઈ ગયા, નહીં વ્યાજ હાલતા કે નહીં મૂડી હાલતા. અને વચ્ચે જમીનમાં મૂર્યો હતો, તે પેલો ઉઘરણીયો મારો ઓળખ્યો મારા ઘેર આવી અને બેહી ગયો છે. મને કે પૈસા આલો તો હું ઘેર જાઉં, બાકી એમ નીમ ઘેર જવાનો નહીં. પછી હું બા જોડે ઉઘરણી કરવા ગયો, પણ બા તો છૂટી પડ્યા કે હાલ મારા જોડે પૈસા જ નહીં, હું હાલું?
તો તો પછી ભલા મોણા બાના તમે શું કરા પૈસા લેવરાવો હો, હાલવા લોકમેન્ટ ના હોય તો.
અલ્યા યાર, ઈવાના પૈસાની જરૂર હતી ને તે મારા જોડે આવી અને કગરતા હતા, મારા પગે પડતા હતા, મને કે પૈસા મને ગમે તે કરીને જેઠાલાલ તમે લઈ આલો.
હા,
પછી મારો ભાઈબંધ આર્યો હતો ને, એને મેં વાત કરી એટલે એ કે કશો વાંધો નહીં, હું તો આલું, તમે વચ્ચે જમીન રહેતા હોય તો. તે હું જમીન રહ્યો ને પૈસા આલાયા, પણ આર્યો મારો વર્ષે આવું જુઠ્ઠું બોલ્યો યાર.
હમ આ ઘેડો મારો છે કોઈ ઓછો નહીં, લેવું હોય તને સારું લાગે ને, આલવાન થાય ને એટલે મારો પાછો મારા હાર્યો.
વાહ, પણ હવે તમે ગમે તે કરી અને મારા અંગાથી હેડો અને બાને તમે સમજાવો અને પૈસા કઢાવરાઈ અને મને હલાવરાવો, એટલે હું પેલા ઉઘરણિયા ના દઉં.
જેઠાલાલ, આ ઘેડો તમારું મોન્યો નહીં તો પછી મારું શું મન છે હાર્યો? હે
મોન છે મોન છે ભાઈ, આપણા ગામના બે ત્રણ જણા બીજા હજુ લેતા જઈએ, બધાને ભેગા કરીને લઈને જઈએ ને એટલે મોન છે આબરૂ ના માર્યો.
તો કશું અગર લડે હું હંગાત આવું, બધા ભેળા થઈને જઈએ ને બે બારે ઠપકો લે કે ભાઈ હવે પૈસા ના રાખવાના, હાલ દે આપણે ટાઈમે.
વાહ, લે હટજો હેડો.
હાલો હેડો, ચાલો ઘર આડું કરી દો.
હેડો લાલભાઈ ને લેતા જઈએ.
હા બોલા હેડો.
લાલભાઈ, ઓ લાલભાઈ,
ઓ
એ આ બાજુ આવજો.
કોણ?
જેઠાલાલ, જેઠાલાલ,
આ તો અવાજ ઓળખતા નહીં,
જેઠાલાલ શું આ બાજુ આવો.
આવો.
આયરા બે શબ્દ કહે ને બાને એટલે બા તરત મોની જાય ને પૈસા કાઢીને આલી દે.
થોડો ઘણો ફેર પડે આ બોલી તો શું કેવું બોલવાના પા જબર છે આ તો.
ઉવ્વ ઉવ્વ, એટલે વાવન લઈ લેવાય.
ના ના બરાબર.
હેડજો,
ઓહો, ગોવિંદજી, જેઠાલાલ, ચમ અત્યારે ભાઈ મારા ઘેર ભૂલા પડ્યા?
તમારું કોમ છે એટલે તમારા ઘેર ભૂલા પડ્યા.
શું કોમ છે?
હવે કોમ અમે એવું છે,
ઓહો, પણ તમારે ઈવાના વચ્ચે જમીન રહેવાનું ચો આવે છે? તમને ખબર છે કે એક નંબરના લબાડ ખાતા વાળા છે, તો ઈવાના પૈસા અલાવરે જ નહીં તમારે. એક વખત મારા જોડે એરા પાંચ હજાર રૂપિયા લઈ ગયા તા ને બે વર્ષે પૈસા પાછા આલ્યા તા, બોલો.
ભાઈ વાત સાચી કે લબાડશી, પણ અમે થયું કેવું ખબર છે?
હા,
મારા ઘેર આવી અને મારા પગે પડતા હતા, કગરતા હતા, એટલે મને જીવ બળ્યો. મેં કીધું એક ભાઈ છે તાણી મારો ભાઈ બન, એના જોડે હું તમને પૈસા લેવરાવું. તે ભાઈ જીવ બાળીને પૈસા લેવરાયા અને અલાયા. પછી શું કર્યું, આવું બોલ્યા, અરે હવે મારા જોડે પેલો આવીને બેઠો છે બરાબર, હવે એ તો મને જ ઓળખે ભાઈ જમીન મૂર્યો હતો એટલે.
એ તો ભાઈ તમે જમીનદાર રહ્યા એટલે તમને જ ઓળખે.
ઓહ, એટલે તમે હેડજો હવે બાના જોડે અને બાને વાત કરજો, બા કોક કરીને પૈસા આલી ને તો હું પેલા ઉઘરણિયાને આલ દઉં.
અરે પણ આ બધું કોમ યાર દાડે ના રખાય યાર.
દાડે રખાય વાત સાચી, પણ ત્રણ દાડાથી હું બહાર જતો અને પેલો અત્યારે આવીને બેઠો છે હવે બરાબર, એટલે અત્યારે હેડો ને ભાઈ પટી જાય વળી.
ઉપાધિ કરી હે ભાઈ.
એટલે હેડજો, હેડો જલ્દી હેડો,
હેડો તે કોઈ વાંધો નહીં, આવું હેડો.
હેડજો, બાને વાત કરજો તમે, ઠપકો આલજો થોડો, એટલે બા પૈસા આલી ને તો હું પેલા ને આલ દઉં.
કહું કહું હેડો.
એટલે હેડજો. ચંપુલાલ
આવો જેઠાલાલ,
કોમ છે ભાઈ તમારું?
મારું કામ જો હેડે ઓમ
ઓવા બાના ઘેર જઈએ હે, લે હેડો તમે.
અડધી રાતે બાના ઘેર હું થયું બાના?
ઓ અલ્યા ભાઈ થયું કોઈ નહીં, પણ બાને તમારે ઠપકો આલવાનો છે.
ઓવા વ્યાજવા પૈસાની મીટિંગ કરવાની હેડો.
ઓ એવું હોય તો ચમ ઠપકો આલવાની એટલે કોઈ ખબર ના પડી.
ઓવા
ખબર હોય તો હું તમને પાડી દઉં.
હા
બાના આજથી ત્રણ મહિના પહેલા મેં વેચવા પૈસા આલવરાયા હતા, વચ્ચે જમીન મૂર્યો હતો.
બરોબર બરોબર.
બાએ બે મહિનાના વાયદે વેચવા પૈસા લીધા, બે મહિનાની અંદર ના વેજ આલ્યું કે ના મૂડી આલી, એ વાતના ત્રણ મહિના થઈ ગયા બરોબર.
હા હા હા
એટલે પેલો ઉઘરણીઓ જમીન મૂર્યો હતો ને એટલે મારા ઘેર આવીને બેસી ગયો છે, મને કે ગમે તે કરીને તમે પૈસા આલો. હવે મારા જોડે પૈસા હી નહીં, હું બા જોડે ગયો ઉઘરણી કરવા, બા છૂટી પડ્યા કે મારા જોડે પૈસા નહીં, આવતી તાણ આલે. તે બાને મેં થોડા ધમકાયા, તે બા મને ધમકી આલવા માંડ્યા કે ટૂંપો ખાઈને મરી જાવ, નોમ લખું તમારું.
હા એવું હે?
ઓવા
અલ્યા જેઠાલાલ, બધી તમારી વાત સાચી, હું તમારા રંગાતી આવું, પણ યાર મારા પોણી વળ્યું અત્યારે હાલ અને લાઈટ આવી ગઈ હે પાછી.
આયા હોય તો સારું હતું ઘડી વાર યાર.
એટલે યાર તમારી વાતમાં કોણ ના આવે, ઠપકો આલો તો આબુ તો પડે મારે, પણ હવે શું કરું કે યાર લાઈટ આવી ગઈ હે, પોણી વળી ગયું પાછું.
હું હુનું જવા દો, હુનું
હું ના જવા દે યાર, પેલો બોર વાળો બોઘા કરે પછી.
હમ કશો વાંધો નહીં, સારું હેડો તાન તમે તાર પાણી વાળી આવો.
ઓવે હા
આર્યા બે જણા આવી એટલે આર્યા બે જણા હવે કોક કરશી તાણે.
ઓવે, તમે તાર દાબીને ઠપકો આલજો કીધું હો બાને.
દાબીને ઠપકો આલી.
ઓવે તો તમે જતા આવતા હો.
એ સારું. હા
જો તમે વાત આવો પાણી જો હેડો.
ગમે તે કરીને તમે પૈસા કઢાવજો હો બે જણા.
અરે તમે ચિંતા ના કરો. ઓહો, અરે તો ચીવી ઊંઘ કાઢી રહ્યા હી બા,
બધું બધું ટેન્શન જ મને આલ્યું છે વાવાને.
એટલે તો અરે ઊંઘ કાઢી રહ્યા હી બા. એ બા,
શું છે લ્યા?
હું શું, જાગો જાગો.
આવો આવો લાલભા, આવો
તાણ કોકની ઊંઘો ઉડાડી અને તમારે બિંદાસથી ઊંઘવું હે?
આવો ગોવિંદજી, તમે કેમ આયા?
ઓ આયા.
ઓહો, કેમ તરત ના તરત ભૂલીએ જો છો ભલા મોણા?
મેં ના નથી પાડી કે મારા ઘર નહીં આવતા હો.
એ બા, અમારથી વાત કરો, ઈવનાથી વાત નહીં કરવી.
તમે તો મારે એમ કહો,
અમે કોમથી આયા ભલા મોણા.
હું કોમથી આયા બોલો.
ચોથી પૈસા વેચવા લીધા હી, એને પૈસા પાછા આલો. એ રે ઉઘરણીઓ આના ઘેર આવીને બેઠો હો, ના સારું લાગે. આલ દો પૈસા.
તે ભલા મને તમારે તો કહેવાનું આવે, એ તો મેં વાઈન કહી જ દીધું, હાલ મારા જોડે પૈસા નહીં, પૈસા આવશે તણા લ્યો.
ઓહો, પૈસા લેતી વખત એવું કીધું તું તમે કે આવશી તાણા પાછા આલ્યો?
ના એવું તો નતું કીધું, બે મહિનાનો વાયદો આલે તો ભાઈ.
હા તો બે ના ત્રણ મહિના થઈ ગયા, લાવો હેડો.
હા, આવું ના આવું કરશો ને તો ગામમાં તમને એક રૂપિયો કોઈ નહીં આલે ભલા મોણા.
ઓ
હા
આબરૂ આબરૂ રાખો થોડીક.
અલ્યા આ માણસે જ મારી આબરૂ રાખી નહીં, નકર પૈસા તો મારા હાલ હાલ દેવાય.
ઓહો, ઈવાને તો તમને પૈસા આલવરા હે, ઈમાં હું ભલા મોણા તમારી આબરૂ નહીં રાશી?
હા
અલ્યા એ ભાઈ પૈસા તો અલવરાયા અને ઉપરથી ગામમાં મારી બદનામી કરી આ ધણીએ.
હું બદનામી કરી?
હું બદનામી કરી?
હા
હવે આ અરે વચ્ચે રહેતા બરોબર છે, અને મને પચાસ હજાર રૂપિયા વ્યાજવા લઈ આલ્યા.
હા, બરાબર.
અને બીજા દાડે ગામમાં વાતો કહેવાની ચાલુ કરી દીધી હોય ને કે બાના મુએ પચાસ હજાર રૂપિયા વ્યાજવા લઈ આલ્યા, પચાસ હજાર રૂપિયા વ્યાજવા લઈ આલ્યા. આ રીત કઈ કઈ નાખા ગામમાં મને વગોયો. અને જે મને ભેગું થાય ને એ મને એમ કે ચમ ભાઈ પૈસા વ્યાજવા લેવાના દાડા આયા આયા. આ ધણી ના કીધું હોત તો કોઈ મને કે?
અરે એવી વાત નહીં, તમે પૈસા લીધા તાણે ઈવાને કોકના કીધું ને, તમે પૈસા ના લીધા હોય તો પછી એરા કોઈને કોત ખરી?
હા હા
હા
અલ્યા પણ ભાઈ હારી વાત ના કહેવાય.
તો પછી એ વાતની તમારે ચોખવટ પાડવી પડે જેઠાલાલ જોડે કે તમે હારી વાત કોઈ ના કરતા. એવું કીધું તું તમે પૈસા લેતી વખત?
અલ્યા પણ એવું કહેવાનું ચો હોય, એ તો આપણને સમજણ પડવી જોવે કે માણસે આપણા વચ્ચે ચાન રાખ્યો હોય બરોબર છે, કે આપણે કોઈને વાત ના કરવાની હોય, સમજ્યા વાત?
એવું ના હોય. ગામમાં પાંચ જણા જોણવા જોવે કે જેઠાલાલે પેલા પાસેથી પૈસા લઈને તમને લવરા હે.
કાલ ઉઠીને તમે કદાચ ઉકલી જો તો પછી પૈસા કુના પહાણ માગવા જાય?
હા, બરાબર છે.
અલ્યા પણ ભાઈ પેલા ધણી જોડે પૈસા લેવા જાય ને તાર અમે બે જણા જ લેવા ગયા હતા ભાઈ, પણ વાયને આખા ગામમાં ચો કહેવાનું આવે છે હે?
આખા ગામમાં તો ના કહેવાય, એ જેઠાલાલની ભૂલ છે.
તાણા પછી મારા આબરૂની પથારી ફેરવી નાખી કે પૈસા તો મારા હાલ આવેલા, મારા ઘરમાં પૈસા પડે નહીં પડે એમ નહીં, પણ હું વાયને ચમ પૈસા હાલવા ના પાડું છું કે વાયને એક સબક શીખવી જાય, સમજ્યા?
પણ પણ
હાર ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ. હવે પછી હું કદી આવી ભૂલ નહીં કરું કે મારા આવામાં હવે કદી જમીન રહેવું નહીં કે પૈસાની વાતમાં પડવું નહીં.
હા,
આ જે પૈસા મેં તમને વ્યાજવા લઈ આલ્યા એ વ્યાજ અને મૂડી આલજો મને, એટલે હું પેલો મારા ઘેર બેઠો થઈને આલ દઉં અને નવરો થઈ જાઉં.
બા અમારી બધાની શરમ ભરો અને પૈસા હોય તો તમે તમારે આલ દો. તમે કીધું ઘરમાં પડ્યા હે તો પછી હવે તમારા પૈસા આલે છૂટકો હો.
હા પૈસા તો આપણે હાલી દેવાય, કોઈ રાખવા નહીં. પણ આ મેં ત્રીજો મહિનો ચમ કર્યો ખબર છે? આમ તો બીજા મહિના એન્ડમાં હું પૈસા આપી દોત, પણ આ ધણીએ ગામમાં મારી વાત ફેલાઈ ને એટલે પછી મેં વિચારી લીધું કે આ ધણીને મારા ઘેર ધક્કા ખવડાવો પછી એને ખબર પડશે.
બા એવું ના હોય. જો મારી વાત, તમે ત્રણ જણા પૈસા આલનાર, વચ્ચે જોમીન ને તમે લેનાર, પણ આ ત્રણેય સિવાય ચોથો માણસ જોણવો જુઓ. એનું કારણ હું તમને કહું, મારા દાદા મરી ગયા ને એટલે ઈવને ચેટલાને પૈસા આલેલા હતા, બરોબર? ના ઈવને ઈવના છોકરાને વાતો કરી, ના બીજા ત્રીજા કોઈને વાતો કરી, એ મરી ગયા એટલે પેલા પૈસા ગયા, ચેડે છોકરા ભીખ માગતા થઈ ગયા. શું કરવાનું કહો?
એટલે આ પણ એ તો એક મોણાને કે બરોબર છે, પણ એ તો અડધા ગામમાં કહી દીધું.
એ તો
હારું હારું, એ મારી ભૂલ થઈ ગઈ, કીધું તો ખરી, પણ પૈસા બાદ જે લઈ આલ્યા પૈસા, એ પૈસા મને આલજો, હું નવરો થઉં.
બસ ભૂલની માફી એ માજી. જુઓ
હા તો હવે માજી કે પણ પહેલથી આપણે કોઈને હું લ્યા કહેવું પડે હે?
ભાઈ,
હારું, હવે કદી એ નહીં કહું. લાવજો તમે પૈસા આલો.
પેલો ઉઘરણીયો ઈવના ઘેર ભલામણ આવીને બેહી રહ્યો.
પૈસા તો ભાઈ ઘરમાં તૈયાર જ પડ્યા.
હા
મેં એ ઉઘરાણી હાલવા માટે થઈને જ મારા જોડે પૈસા તૈયાર રાખ્યા મેં.
હા તો લાવો, હા તો લાવો જલ્દી કાઢો હવે બોલ્યા ચાલ્યા વગર. હવે આજ પછી મને સબક શીખવા મળી ગયો. આજ પછી કદી કોઈને હું વ્યાજવા પૈસા લેવરાવું નહીં કે વચ્ચે જમીન રહું નહીં.
મેં તમને કીધું જ છે કે આજ તે કોઈ પૈસા લેવડાવવાના નહીં, વચ્ચે રહેવાનું નહીં.
ના રહું, ના રહું,
લે ભાઈ
જો
ઉપરનું એનું વ્યાજ અને આ એની મૂડી, બરોબર છે?
બરાબર.
તમારા પૈસા તમને મળી ગયા, પણ હવે તમારે ગામમાં બીજી ત્રીજી કોઈ વાત નહીં કરવાની બા વિશે. જુઓ
હવે કશું વાત ના કરો કે કદી આ પૈસાની વાતમાં પડવું નહીં.
ભલા મોણા તમને એટલી તો સમજણ પડવી જોવે, તમે તો ઉંમર લાયક છો, બરોબર છે?
હા હા, એ તો હવે સમજી ગયો.
કોકના પૈસા હલાવરાઈએ ને તો આખો આખા ગામમાં કહેવાનું ના હોય, એ મોણાની આબરૂ ને હું ભલા મોણા.
હારું ભાઈ, ભૂલ થઈ ગઈ, કીધું ખરી, લે હાડો ગોઈંજી હવે.
જેઠાલાલ, પછી અડધી રાતે પા કહેતા નહીં હવારે દાડો કે કે બાય અડધી રાતે પૈસા કાઢીને મારા આલ્યા.
ના ના, મારે હવે કોઈને કશું કેવું નહીં. હવે આ પૈસા હું હાલ દઉં પેલા ભાઈને, એટલે એ ભાઈ જતો રહે એના ઘેર, એટલે હું એ નવરો, બાએ નવરા ને પેલો ભાઈએ નવરો.
બરાબર, લ્યો
બરાબર છે.
આ બધાની સાક્ષી પૈસા લીધા ભાઈ, પટી ગયું.
હેડો તાણ હવે કે.
હા.
હા હા.
હા.
હા, મારું પાંચસો પાટણ, હા.